બનાસકાંઠાના તલોદના રણાસણ ગામે એવો કિસ્સો સામે આવ્યો જેમાં મકાન માલિકે કોઈપણ પ્રકારની લોન લીધી ન હોવા છતાં પોતાના મકાનને સીલ વાગતા પરિવારને રોડ ઉપર આવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. સાબરકાંઠાના તલોદના રણાસણ ગામે છેલ્લા 40 વર્ષથી પોતાના મકાનમાં રહેતા ગૃહસ્થના ઘરે આજે ખાનગી બેંક દ્વારા લોન ના ભરવાના મામલે મકાનને સીલ મરાતા ભારે વિસામણ સર્જાઈ છે. જોકે એયુ ફાઇનાન્સ નામની બેંક દ્વારા બાકી લેણું ન ભરાતા આજે મકાનને સીલ મારી દેવાની જે વાત એ છે કે મકાન માલિકે 1988થી આજ દિન સુધી કોઈ પણ બેંકની લોન લીધી જ નથી, છતાં બેંકના અધિકારી દ્વારા પોલીસની હાજરીમાં સીલ મરાયું છે. બનાસકાંઠાના તલોદના રણાસણ ગામે આજે 1988થી પોતાના મકાનમાં રહેતા ગૃહસ્થના ઘરે એયુ સ્મોલ ફાઇનાન્સના કર્મચારીઓ પોલીસ કાફલા સાથે આવી મકાનને સીલ મારવાની કામગીરી હાથ ધરતા પરિવારજનો સહિત સમગ્ર ગામમાં ભારે ખળભળાટ સર્જાયો હતો. જોકે બેંકના અધિકારીઓએ આ મામલે કોઈપણ પ્રકારની વિગતો ન જણાવતા કોર્ટ દ્વારા મકાન સીલ કરવાના આદેશના હોવાની વાત કરી સ્થાનિક પોલીસ કર્મચારીઓને આગળ કર્યા હતા. જોકે 1988થી આજ દિન સુધી કોઈપણ બેંકની કોઈપણ લોન ન લેનાર ચંદુભાઈ પટેલે રજૂઆત કરતા જણાવ્યું હતું કે મારી મિલકતમાં આજે દિન સુધી કોઈપણ પ્રકારની લોન લેવાઈ નથી, તેમજ મારા દસ્તાવેજના આધારે કોઈ લોન લીધી હોય તેવું ધ્યાનમાં નથી. ત્યારે બેંકના કર્મચારીઓએ કોર્ટના આદેશને આગળ કરી તાત્કાલિક ધોરણે મકાનને સીલ મારવાની કાર્યવાહી શરૂ કરી હતી. જોકે મકાનને સીલ મરાતા પરિવારજનોને રોડ ઉપર આવી જવાનો વારો આવ્યો છે.